હેલો, સ્વાગત છે તમારું બધાનું મારા પહેલા વિડીયોમાં. મારું નામ છે હરેશભાઈ વેકરિયા. સૌથી પહેલાં તો એ વાત છે કે હું કોઈ આયુર્વેદિક ડૉક્ટર કે ટીચર નથી. આ પણ વાત સાચી છે કે શીખવાની કોઈ ઉંમર હોતી નથી. મારા ઇન્સ્ટાગ્રામમાં 50,000 ફોલોવર છે. મેં જેમાં 170 વિડીયો પોસ્ટ કરેલા છે. એમાં મેં 100 જેવા વિડીયો હેલ્થ અને આયુર્વેદિક માટે બનાવેલા છે. તમે કહેશો કે તમે કોઈ આયુર્વેદિક ડૉક્ટર નથી કે કોઈ ટીચર નથી, તો આ વિડીયો તમે કેવી રીતે બનાવ્યા? આ મેં વિડીયો અલગ અલગ આયુર્વેદિક બુક વાંચી અને શીખીને મેં બનાવેલા છે. અત્યારના સમયમાં લોકોને રીલ્સ જોવાની આદત લાગેલી છે. કોઈ પાસે બુક વાંચવાનો સમય હોતો નથી. એ પછી ઘણા લોકોને બુક વાંચવાનો ઇન્ટરેસ્ટ હોતો નથી. એટલે જ મેં આ વિડીયો બનાવવાના ચાલુ કર્યા છે, કેમ કે આનાથી હું તમારા બધા લોકો સુધી પહોંચી શકું અને તમારી મદદ કરી શકું. તો બસ આ જ રીતે હું તમારા માટે યુટ્યુબમાં વિડીયો બનાવીશ. મારી સાથે કન્ટિન્યુ જોડાઈને રહેજો. જે આપણો પહેલો વિડીયો છે, વજન કેમ વધારવું, એટલે કે વેઇટ ગેઇન, કેવી રીતે તમારું સ્વસ્થ રીતે વજન વધારી શકો. તમે પણ એવા લોકોમાં છો જે પોતાનું વજનને લઈને ચિંતિત છે. આ વિડીયો ખાસ તમારા માટે છે. ચાલો તો આપણે શરૂઆત કરીએ. મિત્રો, તમારું વજન ઓછું રહેવાના ઘણા કારણો હોઈ શકે છે. જેનેટિક્સ, જો તમારા પરિવારના સભ્યો પણ પાતળા છે તો તમારી શરીરની રચના એવી હોઈ શકે છે. મેટાબોલિઝમ, તમારું પાચન તંત્ર ઝડપથી કામ કરે છે, જેનાથી તમે શું ખાવશો એ ઝડપથી બળી અને ખતમ થઈ જાય છે. અન્ય કારણો, ક્યારેક તાણ, થાઇરોઇડ અથવા આહારની ગડબડ એ પણ તમારું વજન વધવા દેતી નથી. Healthy diet plan, તમારે વજન વધારવું છે તો પ્રથમ પગથિયું છે કે તમારા આહારમાં ફેરફાર લાવો. ચાલો જોઈએ કે તમારો આહાર કેવો હોવો જોઈએ. વજન વધારવા માટે પ્રોટીનનું સેવન વધારવું જોઈએ. દહીં, છાશ, પનીર, મગફળી અને દાળ જેવી વસ્તુ તમારા રોજિંદા આહારમાં વધારવી જોઈએ. કાર્બોહાઇડ્રેટ અને ફેટ. મિત્રો, કાર્બોહાઇડ્રેટ અને ફેટ પણ મહત્વના છે. બટેકા એટલે કે બટેકાની ચિપ્સ નહીં, પણ બટેકાને શાક રૂપે લેવું અને ફુલકા સાથે ખાવું. પનીર, ઘી વગેરે સંતુલિત પ્રમાણમાં ખાવું જોઈએ. ફળો અને શાકભાજી, મોસંબી, કેળા, દ્રાક્ષ જેવા ફળો અને પાલક, કોથમરી જેવી લીલી શાકભાજી નાણાકીય પોષણ મળી રહે છે.
આહાર ઉપરાંત સારી રીતે રહેવું પણ જરૂરી છે. વ્યાયામ અને કસરત, જોરદાર કસરત નહીં પણ નિયમિત ચાલવું, થોડી કસરત કરવી પણ મહત્વપૂર્ણ છે. વજન વધારવા માટે વેઇટ ટ્રેનિંગ પણ એક મહત્વનો વિકલ્પ છે. તણાવ મુક્ત જીવન, તમારો તાણ ઘટાડવો એ પણ એક મહત્વનું છે. ધ્યાન, યોગા અને સમયસર ઊંઘ પણ મોટો પાર્ટ ભજવે છે. વિડીયોને લાઈક જરૂર કરી દેજો, કેમ કે આગળ હું તમને 10 મહત્વપૂર્ણ ટિપ્સ આપવાનો છું. આ જરૂરથી ફોલો કરજો. પહેલો, એક ગ્લાસ દૂધમાં 1 ચમચી ઘી, 1 ચમચી અશ્વગંધા અને 1 ચમચી સાકર સવાર સાંજ લેવું. બીજો કે રોજ સવારે એક મુઠ્ઠી કાળા તલ ખૂબ ચાવીને ખાવા. ત્રીજો કે ખજૂર સાથે દૂધ પીવાથી લોહી શુદ્ધ થાય છે અને વજન વધે છે. ચોથો કે આમળાના રસમાં સાકર ભેળવી એક ગ્લાસ સવાર સાંજ પીવો. પાંચમો કે રાત્રે ભેંસના દૂધમાં ચણા પલાળી અને સવારે ચાવીને ખાવા. છઠ્ઠો, 100 ગ્રામ ખજૂર અને 50 ગ્રામ દ્રાક્ષ સવારે ખાવાથી સૂક લકડાઈ શરીરમાં પણ જાન આવી જાય છે. સાતમો, 2 પાકા કેળામાં ઘી નાખી અને થોડી એલચી નાખી રોટી સાથે ખાવા. આઠમું, વધુ તેલમાં અજમાનો વઘાર કરીને બનાવેલું શાક રોટલી અથવા ભાખરી સાથે ખાવું. નવમું, અડદની દાળ ભાખરી અથવા રોટી સાથે ખાવાથી વજન વધે છે. દસમું, રોજ સવાર સાંજ ગરમ દૂધમાં ખારેક, અશ્વગંધા, બદામ અને સતાવરીનું ચૂર્ણ આ દરેક 5-5 ગ્રામ નાખી લેવું. આ 10 ટીપને ફોલો કરો અને મારી ચેનલને પણ ફોલો કરો અને કોમેન્ટમાં જણાવો કે નેક્સ્ટ વિડીયો તમારે કયા હેલ્થ માટે જોઈએ છે. જે રીતે તમે મને ઇન્સ્ટામાં સપોર્ટ આપ્યો એવી જ રીતે મને યુટ્યુબ પર સપોર્ટ કરતા રહેજો અને નવા નવા વિડીયો તમને હું આપતો રહીશ. ચાલો, thank you. મળીએ હવે નવા વિડીયોમાં.